Gujarati comedy film મહારાણીના કલાકારો બન્યા અમદાવાદના મહેમાન. ગુજરાતી સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી હતી અને એનાઉન્સમેન્ટથી લઈને ટ્રેલર સુધી લોકો તેને ઉત્સાહપૂર્વક વધાવી રહ્યા હતા. ઉપરાંત ફિલ્મના ટાઇટલ ટ્રેક અને મુંબઈયા ગુજરાતીને ખૂબ જ લોકચાહના મળી છે. ફિલ્મને તેની મજેદાર તથા રસપ્રદ સ્ટોરીથી દર્શકના દિલ જીતી રહ્યું છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર તથા અભિનેતા સંજય ગોરડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદના મહેમાન બન્યા હતા. મહારાણી ફિલ્મની કથા રાણીની આસપાસ ફરતી હોય છે. ફિલ્મ વિશે વાત કરતા અભિષેક પાઠક, પ્રોડ્યુસર અને એમડી, પેનોરમા સ્ટુડિયોએ જણાવ્યું હતું કે પેનોરમા સ્ટુડિયોઝમાં અમે હંમેશા એવા પ્રયત્ન કરીએ છીએ કે લોકો સુધી એવી કહાનીઓ લાવીએ કે જે પ્રત્યેક સામાન્ય ભારતીય સાથે સંકળાયેલી હોય. અમને આનંદ અને ગર્વ થાય છે કે અમે એવી ફિલ્મનો સહારો આપી રહ્યા છીએ કે જે સામાન્ય ક્ષણમાં હાસ્ય અને લાગણી શોધી કાઢે છે. મહારાણી લાગણીસભર છે અને મનોરંજક, તેમ ખાસ કરીને એક રિયલ લાઇફસ્ટાઇલ સ્ટોરીમાં છતાં પણ કોમેડીથી ભરપૂર ફિલ્મ છે.
ડાંગર, સંજયભાઈ ગોરડિયા અને ઓજસ રાવલ. ફેમિલી એન્ટરટેનમેન્ટ કોમેડી ડ્રામા છે, જે આખા ફેમિલી છે. બોમ્બે અને Gujarat ના બધા શહેરોમાં રિલીઝ. We request બધા આવો, જુઓ અને
અમારી ફિલ્મ મહારાણી આવી રહી છે 1 ઓગસ્ટે. બહુ જ ફની, એકદમ જ એન્ટરટેનિંગ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે ગુજરાતીમાં, જેમાં મારી સાથે કલાકારો છે શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ, સંજય ગોરડિયા, દિલીપ રાવલ, ઘણા બધા ગુજરાતી થિયેટર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ છે આ ફિલ્મમાં. અને આમાં મારો જે કિરદાર છે એ એક વર્કિંગ મધરનો રોલ છે અને મારા ઘરે એક કામવાળી બાઈ આવે છે રાણી, જેની સાથે મારું ઘણો 36નો આંકડો છે એવું કહેવાય. અને એ લેટ આવે અને કામ એના કામ બરાબર ન કરે ને એને લીધે હું એ લેટ થઉં મારા કામમાં. અને આ એવી સ્ટોરી છે જે બધા રિલેટ કરી શકે, બધાના ઘરે આવું થતું હોય છે. અને તમે આ ફિલ્મનું ટ્રેલર જોશો તો તમને લાગશે આ તો મારા જ ઘરની સ્ટોરી.
અમારી ફિલ્મ મહારાણી આવી રહી છે 1 ઓગસ્ટે તમારા બધાના નજીકના સિનેમાઘરોમાં. અને મહારાણીમાં મારા કેરેક્ટરનું નામ છે રાની, જે ઘરમાં મહારાણી જેવું બિહેવ કરે છે. અને રાણી અને એની માલકીન માનસી, જે કેરેક્ટરનું નામ છે, એના વચ્ચેનો આ સરસ મજાનો બોન્ડ છે. રોજે નોકઝોક થાય છે, રોજે એક you know એક પ્રકારનું રિલેશન છે બે વચ્ચે, જે આપણા બધાના ઘરે હોય છે કે આપણે અને આપણા કામવાળા વચ્ચે જેટલી પણ રૂટીનમાં જે વાતો થતી હોય, એ લોકો મોડા આવે, આપણે ખીજાઈએ ને જે બી નોકઝોક થતી હોય, એના ઉપર આ વાર્તા છે ને બધાને રિલેટેબલ લાગશે.
ફિલ્મના ડિરેક્ટર વિરલ શાહે જણાવ્યું હતું કે મહારાણી એવા સંબંધોના ઉત્સવ છે કે જેનો વિશે ખૂબ જ ઓછી વાત થાય છે, જે રસોડામાં, લિવિંગ રૂમમાં અને સામાન્ય માણસના ચાના કપ સાથે મૌનમાં છાની રીતે ઘણું કહી જાય છે. આ ફિલ્મ એ ખૂબ જ હળવી પરંતુ ખૂબ જ મહત્વપૂર્ણ કહાની સૌના માટે લઈને આવી છે. ફિલ્મને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા અને સફળ ફિલ્મ દિગ્દર્શક વિરલ શાહે દિગ્દર્શન આપ્યું છે, જ્યારે કહાની રામ મોરી અને હાર્દિક સાંગાણી દ્વારા લખવામાં આવી છે. મહારાણી એક એવી ફિલ્મ છે કે જે આધુનિક સ્ત્રી અને તેની ઘરકામ માટેની કામવાળી વચ્ચેના સૂક્ષ્મ પણ ખાસ સંબંધને હળવા હાસ્યનો ડ્રામા રજૂ કરાયો છે. ફિલ્મના મુખ્ય કલાકારોમાં માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ, સંજય ગોરડિયા સહિત ઘણા પ્રતિભાશાળી કલાકારો છે અને દરેક કલાકારોને કોમિક ટાઈમિંગ ખૂબ જ સટીક હોવાથી દર્શકોને ટ્રેલર ખૂબ જ ગમી રહ્યું છે. કોમેડી, ભાવનાત્મક, સામાજિક સંદેશાનું અદ્ભુત મિશ્રણ ધરાવતી આ મહારાણી ગુજરાતી ફિલ્મ સિનેમાને તાજગી અને તાજગીસભર બનાવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.